તો વડાપ્રધાન નરેન્દ્ર મોદીના આગમન પહેલા સુરતમાં અનેકો સંદેશ પાઠવવામાં આવી રહ્યો છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી ત્યાં પહોંચી ગયા છે અને ત્યાં આ કાર્યક્રમનું નિરીક્ષણ કરી રહ્યા છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું જ્યારે આગમન થવાનું હોય ત્યારે તેમના સ્વાગતમાં તમામ તૈયારીઓ થઈ રહી છે. સુરતમાં અનોખી રીતે વિદ્યાર્થીઓ દ્વારા સંદેશ પાઠવવામાં આવ્યો. વિદ્યાર્થીઓ દ્વારા માનવ સાંકળ રચવામાં આવી. 15 કિલોમીટર લાંબી માનવ સાંકળ રચી અને તેમણે ગ્રીન, ક્લીન એન્ડ સેફ સિટીનો સંદેશ આપ્યો. આ કાર્યક્રમમાં હાલ ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવી ઉપસ્થિત જોવા મળી રહ્યા છે. આ કાર્યક્રમમાં પહોંચી ગયા છે. તો પ્રદેશ ભાજપ પ્રમુખ CR Patil પણ હાજર છે. મંત્રી મુકેશ પટેલ, પ્રફુલ પાનસેરિયા પણ હાજર. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના આગમનને લઈને કાર્યક્રમનું આયોજન, જ્યાં વિદ્યાર્થીઓ દ્વારા માનવ સાંકળ રચવામાં આવી અને અનોખો સંદેશ પાઠવવામાં આવ્યો. 15 કિલોમીટર લાંબી માનવ સાંકળ વિદ્યાર્થીઓ દ્વારા રચવામાં આવી અને ગ્રીન, ક્લીન એન્ડ સેફ સિટીનો સંદેશ પાઠવવામાં આવ્યો. તો વડાપ્રધાન નરેન્દ્ર મોદીના સ્વાગતમાં વિદ્યાર્થીઓ દ્વારા આ માનવ સાંકળ રચવામાં આવી. 43 શાળા અને 22 કોલેજના વિદ્યાર્થીઓ આ કાર્યક્રમમાં જોડાયા. હાલ ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવી આ કાર્યક્રમમાં પહોંચી ગયા છે અને સમગ્ર કાર્યક્રમનું તેઓ નિરીક્ષણ કરી રહ્યા છે. આ સાથે જ પ્રદેશ ભાજપ પ્રમુખ CR Patil પણ આ કાર્યક્રમમાં હાજર. તો મંત્રી મુકેશ પટેલ અને પ્રફુલ પાનસેરિયા પણ આ કાર્યક્રમમાં હાજર છે. પોલીસ અને શિક્ષણ વિભાગનો સંયુક્ત કાર્યક્રમ, જ્યાં 43 શાળા અને 22 કોલેજના વિદ્યાર્થીઓ પણ જોડાયા છે. સંવાદદાતા આનંદ પટણી આપણી સાથે જોડાયેલા છે. આનંદ, આજે કાર્યક્રમ છે, વડાપ્રધાન નરેન્દ્ર મોદીના સ્વાગત માટે વિદ્યાર્થીઓ દ્વારા માનવ સાંકળ રચવામાં આવી. ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવી પહોંચી ગયા છે, શું વધુ વિગતો?
જિંકલ, સુરત શહેર ખાતે પ્રધાનમંત્રી આવી રહ્યા છે અને તેમના સ્વાગત માટે આ એક અનોખી માનવ સાંકળનું આજે આયોજન કરવામાં આવ્યું છે, જેમાં 43 શાળા અને 22 કોલેજના વિદ્યાર્થીઓ દ્વારા માનવ સાંકળ રચવામાં આવી છે અને સુરત શહેર માટે ત્રણ મેસેજ આપવાનો એક પ્રયાસ છે. ગ્રીન સિટી, ક્લીન સિટી અને સેફ સિટીનો મેસેજ આપવાનો પ્રયાસ છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પણ આ માનવ સાંકળને નિહાળવા માટે અત્યારે પહોંચી ચૂક્યા છે. પોલીસ પરેડ ગ્રાઉન્ડથી આ માનવ સાંકળની શરૂઆત થઈ છે, ત્યાં ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવી પહોંચી ચૂક્યા છે. તેઓ હાલ જે ઉચ્ચ અધિકારીઓ છે, કલેક્ટર હોય, પોલીસ કમિશનર અને સુરત શહેર મનપા કમિશનર, ત્રણે ત્રણ સાથે એક ચર્ચા કરી રહ્યા છે, કારણ કે પ્રધાનમંત્રી જયારે સુરત ખાતે આવી રહ્યા છે તો તેમને સ્વાગત અને તેમના કાર્યક્રમની અંદર કોઈ પણ પ્રકારનો ખલેલ ન પહોંચે તે માટેની ચર્ચાઓ પણ ગૃહ રાજ્યમંત્રી દ્વારા કરવામાં આવી રહી છે. સુરત જિલ્લા હોય, શહેર હોય કે સુરત શહેર પોલીસ કમિશનર હોય, આ ત્રણે ત્રણના વડાઓ જયારે અહીંયા હાજર છે ત્યારે તેમના દ્વારા દરેક વસ્તુ ઉપર હાલ ચર્ચા કરવામાં આવી રહી છે. અને ખાસ કરીને જો માનવ સાંકળની વાત કરવામાં આવે તો સુરત શહેર દ્વારા સ્વચ્છતા સહિતનો જે આ મેસેજ છે એ આપવાનો એક પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. જિંકલ.
જી આનંદ, સમગ્ર વિગતો સાથે જોડાવા બદલ આપનો આભાર.